જય જય સિકોતર.
બાબા, એ બાબા,
અલ્યા
પૂછ્યું તો મને
અલ્યા અલ્યા, શું કર્યું ભાઈ?
ચમ હું કરું? આ ઘર મારું છે ને તમે ચમ હું કરું એટલે
લ્યા સપનું આવી ગયું લ્યા કે આપણા ઘરમાં પેલો ખજાનો, આપણે સપનું નતું આવતું એ ગોદ્યો ને આપણે રૂપિયા વાળા થઈ ગયા, આમ ત્યાં માનનો તો બંગલો બનાવ્યો, બે તો ઘર આગળ ગાડીઓ ઊભી કરીને તું જોયું તો આ હા હા હા, જેવું સપનું આવેલું પકલા.
સારું સપનું. હા, આ સપનામાં તો તમે હત્તર દમ ગોદ્યો ને એ લેપામાં મારો વારો આવે, તમે ગોદીને નીકળી જો. ગોદો એમાં પેલો હાફ નીકળે, કશું નીકળશે.
નેકળશે નેકળશે લે.
આજ તો ગોદવા ના જતા, તમે કહી દીધું.
અલ્યા પગલા રૂપિયા વાળા બનાવવા તો બુડા હું,
કશું બનવું નહીં. આ બધા ઝૂંપડી છે બરોબર, આ બધા ઝૂંપડીમાં રાજી છીએ.
પણ સપનું આવે ને ઘરમાં ખજાનો છે ને
કશું ખજાનો નહીં. ચિયો ખજાનો નીકળ્યો કહેજો, ચેટલું દમ ગોદ્યું તમે?
એ વાત સાચી, પણ સપનું ચમ આવે તાર ઘરમાં ખજાનો હોય તાર.
એ તો તમારે પેલા આખો દાડો પૈસા વાળો બનવું હોય ને એમાં તમારે ઊંઘો ને એટલે એવું વિચારી ઊંઘો કે આ આજ સપનું આવશે, એટલે એનું સપનું તમને એનું જ આવે. હું અહીંથી સપનામાં નીકળું.
એક કામ કર ને, હા તો બે મજૂર મજૂર લાઈન ફેરવું જાય કે
હા, કશું ગોદાબુ નહીં. આખો દાડો ગોદા ગોદા તો મોંથી હાફ નીકળે, પછી હાફ જતો રહે એટલે પછી મારે લેપવાનું થાય. તમે તો લેપતા નહીં.
તાર નહીં લેપવું તો પેલા આજુબાજુ વાળા બહેરા બે બોલેલા છે, 100 રૂપિયા મજૂરી આલી દે, આપી દે.
નહીં મજૂરે બોલાબા નહીં, એના કરે 2 રૂપિયા આલો, એના કરે ચા ખોટ લાવીને મોય મેલો કે તો કોઈક મહેમાન આવે તો ચા મેલવા ચાલે.
નહીં પડી મોય
પડી હો
તાણ વળી જો કે બધું ભાઈ તેલ ખોટ ચાલ મરચું બધું ભાઈ પડ્યું.
હો પડી હો. હું કહું, તમે જો શેતાન તો હવે પેલી ભેંસો તરસી ઊભી.
હા તું શું કરે?
હું આવો, મને થોડા માથું દુખાય છે ને તો આમ કલાક આરામ કરીને આવું.
ઓ તારી જોકો હોય માથું દુખતું લે અત્યારથી.
તમે ચેન ના ઊંઝારે થોડો તો આરામ મળે કે ના મળે મને?
હા હેડ તો ભાઈ હું જઉં બેસે બેસે પાઉં અને સાર વાટવાની તો આવજે પા, હું એકલો નહીં વાટું તડકા લઉં જો આ ભાદરવો તપાસ જેવો.
એ તો હું આવું વળો તો પતા નહીં તો પછી બધું તો ના હોય જ. મારું બેટું આ માથું મને ચાંદનું દુખાય, જેટલી દવા કરાય તો આ માથું મળતું નહીં. શીખર શું કરવું મારે હવે? હા,
હા મારો તો છોકરાની જોર આવે. હલો, હા બોલો બોલો. અલ્યા ના ના ભાઈ, લાકડા ચીરતો તો. ના ના, ઘેર નહીં, ખેતરમાં. ના અલ્યા, તમે શું કહેવું યાર. તાન હાલ તો આપવું જોઈએ, ઘરમાં કશું હોય નહીં, દોણા બોણા કશું ખાવા કશું હોય નહીં. લે હું મોનો તમે, શું કહું તમને. અલ્યા એ મારો છે પકડો છો, નોકરી જાય. હા અલ્યા બે દાડા જાય ને ત્રીજા દાડા ઘેર, બે દાડા જાય ને ત્રીજા દાડા ઘેર. આખો દાડી મારો છે રખડ પટ્ટી, આખો દાડી રખડ્યા વાડો ઊંચો આવે તાણક કશું નહીં. લે નોકરી જાય ને તો પાછો આવે. મારે તો શું કરવું કે હજુ કોઈ સમજણ જ પડતી નહીં. હું તો કઈ કઈ થાશે પણ મારો છે સમજતો જ નહીં. તાણ શું કહીએ કયો. સારું હડો તો, સારું વાંધો નહીં, તો આવજો હડો ને તમે તાર ઘેર. હા એમાં પકલાની રાડ્યો થઈ ગઈ.
બાબા હાપ, બાબા હાપ,
એટલે હું તને હાપ હાપ દેખાય આખું દાડી.
આમાં ઘરમાં હાપ આવી ગયો. હું
હું ઘરમાં તને હાપ આવી ગયો એ હું ઘરમાં પેલું કરતો હોય, ખજાનો ગોતતો હોય, ગોદવા દેતો નહીં, અને તું કોમે કરવા દેતો નહીં.
હવે ઊંઝો તો તમારા છાતી પર બેસી ગયો, તે હું ઘરમાં ગયો તો ઘરમાં હે ડાયરેક્ટ હું અંદર આજ હું ડાયરેક્ટ હોય આવ્યો તમારા જોડે.
હા તું ખાલી ખોટો પકડા બોના ના બનાવે. હું ખરેખરથી તાથી કંટાળ્યો હું, બરોબરનો કંટાળ્યો હું.
એમાં હું કંટાળ્યો, હાપ હેરાન કરી, એમાં હું શું કરું કહો?
કારણ એ ઘરમાં પેલો ખજાનો છે એ મને હાપ એ મને નજરમાં આવે છે અને મને કહે છે કે તમારા ઘરમાં ખજાનો છે, એ ગોદવા દેતો નહીં, કોઈ કોમ કરવા દેતો નહીં, તું નોકરી જતો નહીં તો મારે તો કરવું હું બધું લાબુ તો ખાવા પીવાનું.
એ તો બધાનું સારું થાય, એ તો આખું દાડી ઓછો રખડ રખડ કરું, નહીં જતો નોકરી.
હું બધાનું સારું થાય. આ એમો ને એમો તો આ વ્યાજવા પૈસા લાઈ લાઈને આ બધું પૂરું કર્યું, એ બધા ભરવાના નહીં, ચોથી લાઈ લાઈ ભરશો
તો તમે એક કઈ ના કહો ગોદું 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 એટલે કશું નીકળે, માંથી હાપ નીકળે તો ખોટું ગોદીને હું લેવાનું કહો?
તો ભાઈ ચોક નોકરી દાદર મારો તન, આ ઘેર પડે પડે રોટલા તોડો હો.
નોકરી તો મારે જવું હોય હ, પણ નોકરી જવું બે દાડા ભર માથું ચડે એટલે મને એવું મગજમાં એવું થઈ જાય કે નોકરી કરવી જ નહીં, એટલે ડાયરેક્ટ હું ઘેર જ આવતો રહું.
એ તમારા જોર આવે ને આ બધું નોકરા કરતા એટલે માથા ને તાવ ને ભાવ બધું તમારે આવશે.
કશું એવું નહીં. હવે તમે શું કહેવું બાપા, આખો દાડો તમે બોલ બોલ કરો તો હવે શું કરવાનું કહો? આ
એના કરતી તો ચોક જઈને મરો, એના કરતી તો મફતના રોટલા તોડો હોય એના કરતી તો, એના કરતી અમે તો પેલા થઈએ.
ઘરનું જે થાય એ કરીએ છીએ, ઘરનું થાય નહીં કરતા આખો દાડે એવું.
હું ઘરનું શું કરી કે ઘરનું તો મને શું કરાવી કે
આ છે ભાઈ ભેંસોનું સાર પૂરું નહીં કરવાની આખો દાડે.
એ હું કરું? લે આ ખેતરમાં ઘેરથી કીધું કે લે હેડ માંગા ખેતર કે મને માથું દુખે,
માથું દુખતું તો માથું જ કહું, હું તો પેટમાં દુખાય એમ કહું.
તો હું દરરોજ દરરોજ તાર માથું દુખે તો અમારા માથા નહીં દુખતા.
ના દુખતા ના દુખતા, મને દુખાય હું કહું છું, કોઈ ગપત નહીં મારતો.
તાણ લે આ પકડ કોળિયો અને લાકડા ફાડ અને ઘેર ફાડ્યા વગર ના આવતો, નકર ચોક જઈને મરજો. જો ફાડ્યા આવે તો ઘેર નહીં ફાડવા દઉં.
હું કીધું લે, હરખું કરીને આવજે.
સારું હવે
હવે તારથી કંટાળે હું આવતો જ નહીં, ઘેર ચોક જઈને મારી જજે. ના કરતી શાંતિ એટલી મારો તો લાયો ઓછી તારી.
આ લાકડા બાકડા જાજે ખેલ છે. અમે આખો દાડ મારા બાપો કહીનું કે મરી જા મરી જા મરી જા, જીવન આખો દાડ હું નડું લાય મરી જા દે જીવન ખબર પડે.
બાવા,
હા,
એ બધું ઝાડ બાર તો કોઈ હુંખડી દેખાતી જ નહીં બે.
કશું નહીં જારમાં તો અનકા તો શેડાઈ નાખ્યો તો સારું હતું.
શેડા આમ તો ફોન કર્યો તો ટ્રેક્ટર વાળા કહેતો હતો કે હમણાં આવું છું. કીધું આમ તો ભેંસો સાથ દીધો જ ના સારો.
હો,
આ ખોટું આમ તો શેડે જાય વળી ભાઈ જાય, એના કરતી ભેંસો ખાય તો થોડું ઘણું પેટ ભરાય તો દૂધ સારું હાલશે.
કશું હોય નહીં અમે જારમાં.
શું કેવું?
હો,
અને ના હોત હું કહું કાં તો આ બોયડી ફોયડી બધું ખેતરમાં આવી ગયું છે, તે કીધું તું થોડું આ વાળ બાળ હમી કરી દે, લઉં ટ્રેક્ટર થી આટલા બધી શેરડી લઈ લે.
હા
આ ખોટું આપણે તો હેડવા બેડા બધું નડે ને વળી ખોટું આ ખરાબ લાગે ખેતરમાં હોય એટલો.
હા
લે હું પછી પેલી મગા ઓટો મારી અને હું ઘેર જાય પાછો.
હા હા, તો જો.
ઘેર જઈને પેલા થોડો ગોમો વોમો ફરું તો કોઈ હું જાણવા મળે ગોમો ચેવું છે ને ચેવું નહીં હો.
ના તો જો.
અને તું એ પછી જલ્દી ફટાફટ આવતો રહેજે.
એ હા,
હા તો હું જાઉં તાન.
લે બાપો તો ઘેર જતા રહ્યા ને, એ તો હવે કાલ આવશે જોવા. હાલ તો બેહું ઘડી વાર સોયલો ના આવે તડકાનો ચિયો કરે તો મશરો ખાઈ જાય હોય.
મને આજ મરી જ જવા દે. હા હું કઈ ના વાગે મરી જા મરી જા મરી જા.
લે પકલા, શું કરી લે?
ના લે ભા મન મેકી દે લે, મરી જવા દે મન.
લે બુઢા, તું ઘોડા થઈ ગયો કુ?
હું થયું ભા?
આ શું કરતો તું?
ચમ હું કરતો તું?
આ શું કરતો? આ ટૂંપો ખાતો હતો એકણ તો આ દોડું ફોડું જજી લઈને આવા બધું.
ના ના ભા હું નહીં હોય યાર.
અલે હા, હું મારી નજરે જોયું, હું પેલો વાળ ખોરતો હતો ને તને જોયો હોય દોડતો આવ્યો યાર.
હા સાચું કહું, આ મને ખબર નહીં હું શું કરું.
તાણ
આ તે કીધું તને ખબર પડે કે હું આવું પગલું ભરવા જઉં.
એટલે તું તો હું થઈ ગયું તને તો ઘોડા જેવી વાતો ચમ કરી?
શી ખબર, આમ મને એટલું ખબર કે મારા બા હું એકાના પેલા કાન છે ને મારા ક્ષેત્રમાં તે એકાન લાકડા ચીરતા એકાન બા બાપા બેન થોડી બબાલ થઈ હતી, ઈથી હેડે ને હું રીહમો એટલી ખબર પડે, ઈથી એમ પાછળ હું થઈ મને ખબર નહીં.
હા, 30 ચડીમાં ટૂંપો ખાવા આવતો રે.
આ તે કીધું ત્યાં ખબર પડી કે આ ટૂંપો ખાવ, મને ખબર જ નહીં કે હું ટૂંપો ખાઉં યાર.
એટલે ભૂડા તું તો વાત છે કરી, જણા છોકરો જેવી વાતો કરી તું તો.
ભા મને મરી જા દેજે, હું તું એ એમને આખો દાડો મગજ પેલી કર કર કરી.
હવે હું થયું ભાઉ?
કશું થયું નહીં, હું તું તાર રસ્તે જે જતો તો કે ભાઈ
એટલે એક વેટાડે ને હમણાં.
વેટણ વેટણ કુને કોઈ લે તું, વેટણ કુને કોઈ
અલ્યા તું તો હા તારું ભલું જ છે તું તો મને બોલી બુડા.
પા તું મને પકડી ચમ તે?
પગલા તારા મગજ ઠેકાણે નહીં આટ લાગતું બોલ.
એટલે કમ્પ્લેટ ઠેકાણ
ઘેર હેડજે તું. આટલો ભણેલો ઘણો મોણે તું આવું કરી તને ખબર નહીં પડતી બુડા. જહાબા, આ જહાબા બહાર આવજો.
અલે
હા લોટો ભરતા આવજો. આ તો મગજ ઠેકાણે ને.
ઠેકાણ જ છે કે યાર હું
તું તો આવતા આવતા મારું મગજ ખરાબ કરી નાખ્યું બુડા.
એટલે હું મગજ ખરાબ કરી નાખી યાર. કમ્પ્લેટ રસ્તે રસ્તે હેડે આયા યાર.
મને થાપ મેલી જોઈએ એક તું વગર કોર.
ચમ લોટો ભરી મંગાવે લ્યા?
આ અનાવ થયો પકલાન
હું તી કશું ને ખેતરમાં હતો લે.
ટૂંપો ખાવા જોતો અહીંયા તમારો લાલ.
હું વાત કરી તું ચમ લે?
તાણ
અલે પગલા ચમ ટૂંપો કાઢ્યો તો?
મને જ ખબર નહીં બાપા કે હું ટૂંપો ખાવા છે. ભાવલો કે તું ટૂંપો ખાવા ગયો
અલ્યા ગોડો નહીં, મગજ વગરની આઈટમ આવું કરાતું હશે?
આવતા આવતા હીર્યો મને એવું કે ખબર હું નતો જો. પછી મને કે ભાલા મને જવા દે ટૂંપો ખાવા. પછી કે મેં કોઈ નહીં કર્યું. પછી કે મને જવા દે.
આપણે એવા તો હું દાડા આયા તે ટૂંપો ખાવાના દાડા. હું કેવું ભાવા?
તો હું એમ કહું કે તને માનતો નહીં કે.
પણ ગોડા એ કરતો હતો ઘડીક મને મારે, ઘડીક મને કે પ્રેમથી બોલો, ઘડીક ગાળો બોલો, પ્રેમથી બોલો. મૂકો ને થયો હું શિખર. આ તો હાલ ઘેર લઈને આવ્યો એટલે હાલ સુખ શાંતિ બેઠો એ સારું હકો.
ના ના વાત સાચી છે.
ના હોય તો કોઈક મગજના ડોક્ટર જોડે એની દવા કરાવો, નકા ગોડું થઈ જાય હાવ.
દવાખાને તો ભાવા હાલ લઈ જવું, તું કહેતો ને તો હાલ, પણ પૈસા તો જોયું ના જોવી? ચોટ લાંબા પૈસા કે એટલા બધા દવાખાને જવા માટે.
પૈસા તો મારા બાપાને કહો હીરા લઈને આવશે હમણાં તો હું અમે એને ઘેર મેલું તે તમારા હંગાત આવે. આ તમને ગોડશે ને એકલો તો
હા તો તાર બાપાને મોકલજા,
એને હું મેલું ને પૈસા વૈસા લઈને મેલું, પૈસા ચિંતા ના કરો.
હાલ મેલજો.
એ અને વન જોડે બેજો જતા નહીં છે.
ના ના હું ઘેર જ છું.
ચલ રોધણ કર્યું કે નહીં કર્યું?
લે તું ઘરમાં ઊંઘા, હું આ લોટો બોટો બધું મેલ દઉં અંદર.
ખાવાનું બનાવ્યું?
હા હા હેડ.
ખાવાનું બાપા, એ બાપા, અરે બહાર આવજો,
શું થયું?
પાછો સાથી ઉપર હાથ બેસ્યો.
અલે હાય હાય, હું હોત તાર તો બેસ
ના માને બેહું.
બેસ બેસ, કશું ના હોય લ્યા.
આ મોઢા ઉપર ડાળે સોમ ફેન સણાવે દીધું, ડાળે ડંખ મારતી હો.
તને ચમ આવું થાય બકા?
તું મને એવું ખબર
તન
તમે હાપ આવી ગયો તો.
લે આ શૈલેષ જેવું બખાડો કરો લે.
આવો આવો મુકેશજી, આવો. બે બે લેજે બકા, બધા થોડું બે હોય વચ્ચે બે. લે મુકેશજી, જોજે આ છોકરાને મારે મગજ ફરી ગયું યાર.
હા તે ના હોય તો મને મારા છોકરા ભાઈ વાત કરી તે કીધું હું પૈસા લઈને મૂકું એવું હોય તારે હંગાર હંગાર દવાખાન હારા દવાખાન બતાવતા યાર.
દવાખાને જવું જ પડશે મુકેશજી. આ ચેવો ગોડા કરે જોજો યાર. આમ તો શું હતું કે તમારા પાસે પૈસા ના માગોત, પણ આવું બધું થઈ ગયું અને ઘરમાં યાર બધું કશું હોય ને એક વસ્તુ સમજી લો, અને બધું વેરાઈ ગયું.
ના રે કઈ. હમ હમ ના ના યાર, ના ના એવું તો કોઈ નહીં આપણે શરમનું, પણ યાર તમારા જોડે યાર પૈસા ભાઈ બધું સારું તો હતું યાર, આ એકદમ હું આવી પરિસ્થિતિ બેસી ગઈ તમારે તો.
મુકેશજી બધું વેરાઈ ગયું. એમ તો હાલ ઘડીક છે, જુઓ ને તો હાલ ઘડીક રૂપિયાનો હમણાં કરોડો રૂપિયાનો માલિક થઈ ગયો કી દાડામાં.
ના હોય એવું તો શું વળી તમારા જોડે?
ઘરમાં આખા સરું સરું નહીં આવતા ભરેલા સોનાના, એ સરું દાટેલા નેચ
હા હા ઓહો હું વાત કરો યાર, તો ના હોય તો લેડો ગોદી આપણે બે જણા યાર.
તાણ. પણ અલ્યા ત્રણ વખત ગોદી, પણ આ છોકરો અમારે તો માનતો જ નહીં યાર કોઈ વાત નહીં.
તમ ચમ છોકરા શું લેવા દેવામાં યાર, ઘર તમારું છે ને.
ઘર મારું હોય ગોદી ખરા, પણ ડાયરેક્ટ પેલા હાપ જ દેખો હોય યાર છોકરાને તો.
હમ એવું ખજાનો છે ને વળી હાપે આવી.
ઉવ્વ હાપ દેખો હોય યાર ગોદ્યું. અને હું કહું લે આપણે ગોદે ફેર આખો દાડી ના માનતો નહીં.
હા
કાલ સવારે તમે જો તો ઢગલો રૂપિયા ભેગા થઈ જાય.
પણ શૈલેષજી જો આમાં ચેવું હોય ખબર, તમે મને હાપનું કીધું ને એટલે મને યાર થોડું આમ જમજમ જેવું લાગ્યું યાર.
ચમ
કારણ કે યાર આ તો યાર જો તમે આ હાપનું કીધું એટલે કહું આ ગોગા બોગાનું દુઃખ હોય તો યાર આવું થાય તમારી પાસે હો.
એવું હોય પાછું?
કારણ કે યાર તમારી એકદમ પરિસ્થિતિ હાવ બેસી ગઈ એટલે યાર.
તમે એ કહું કે પહેલાં તો યાર હાવખે આવી ગરીબ પરિસ્થિતિ આપણે નહીં, હમણાં તો તમે જો તો કેટલું દેવું પડી રહ્યું.
હા એટલે કોણ આ તમારે લાગો દેવ દુઃખ હશે યાર.
તે શું કરશે મુકેશજી હવે એનું કરવાનું શું કહે છે મને?
આમાં તો શું કરવાનું હોય જો બીજું તો કોઈ નહીં, આ તો એવું તમારે થોડી વેમ બેમ લાગતી હોય તો આપણે ભુવાન બોલાવીએ અને પૂછપરછ કરી દઈએ.
તો બોલાવો
અને જો ખજાનો હોય તો ખજાનો ભુવાન ક્યાંક કાઢ્યા એટલે વળી આપણે વળી હારા દાડા આવી જાય.
તો આ દવાખાનાનું શું કરશું પહેલાં?
આ તો પેલા ભુવાન પૂછીએ આપણે બરોબર, તો ભુવા આવે તો આ બધી વાત કરી દઈએ. કદાચ છોકરાને દેવ દુઃખ વખો પાડતું હોય યાર એવું થાય કે યાર.
એ વાત સાચી. આમ તો દવાખાને ના લઈ જઈએ એવું કેવું ને તમારું?
હા દવાખાને પેલા ભુવાન પૂછશે એવું કે ભુવો આટલા દાડા તમે રાહ જોઈ, હવે બે દાડા વધારે જોઈ લો કે યાર હું ઈમો ગભરો.
તો ભુવન પણ ફોન બનાવો તો કરો તો ખરા, તો આ કરાવી દઈએ વળી હડો ને એ પહેલાં પછી, કારણ કે એમાંથી બધું થતું હોય તો
નંબર તો છે પણ જો ભુવોજી ના વાત ભુવોજી હાજર હોય નરવા બરવા તો વળી આવી જાય.
ફોન તો કરો. હું કહી
હા હલો, લે મુકેશજી બોલું. હોવે હોવે, ઘણા દાડા કોઈ નહીં, આ તો યાર નરવો પડે વળી ફોન કરી દીધો ને થોડું કોમે હતું. હોવે આપણે પેલા જહોજી નહીં, હા હોવે, ઇવન છોકરાને થોડું માથું ને બાથું થોડું ભારે થઈ ગયું ને એવું બધું કહી તે કીધું ના હોય તમે એ જહાજીને ઘેર આવે ને તો આપણે જોઈ લઈએ, ઇવન છોકરાને થોડી તબિયત બહુ ખરાબ થઈ ગઈ. હા તો એવું હોય તમારે નરવા ના હોય તો વળી થોડું છોકરાને સારું કરે એવું કરી આલો તો કાલનું રાત છે વળી, આપણો ધીમો ચો કોઈ ઉતવાડ છે તો છોકરાને કોઈ થાવ ના જુઓ. આ જહોજી માં છોકરો એમ કહેતો કે છોકરો કે ટૂંપો ખાવા જતો ને એવી બધું વાતો કરી એટલે યાર. ના ના નરવા હોય તો આવી જાઓ, બીજું તો શું કહીએ તમને. હા તો કાલનું રાખો તો કાલ ફાઇનલ આવી જાજો પા, નક્કી? એ સારું હડો તો હો. અને છોકરાને કોઈ તકલીફ તો નહીં થાય એટલા દાડા કાલ સુધી? એ સારું. જહાજી
શું કહે?
ભોજી તો એમ કહી કે હું હાલ નરવો નહીં પણ કે કાલ આવું હું.
હા, તો કાલ પણ ફાઇનલ આવે તો એટલું કરાવવું તો પડશે જ, હવે એટલું કરાવી દઈએ
હા એમ તો હું યાર વાત વાપરી ના યાર, હું કીધું કે છોકરાને કોઈ થાવું ના જોવે તકલીફ બકલીફ યાર.
એ જ ને તને.
એ કાલ આવી જાય નહીં હોય હું કાલ હંગાથી લેતો જ આવ્યો.
લેહડો તને ઘરમાં ચા બા પીએ અને ચા પીને નીકળો તમે શાંતિથી.
સારું લેવડો.
લેહડો.